નમસ્કાર ગુજરાત, આપ સર્વેનું સ્વાગત છે. તો આજે તારીખ આઠ જુલાઈ અને વાર થયો છે મંગળવાર. આજના તાજા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો દર્શક મિત્રો, તમે આ વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે તમે લાઈવ જોઈ શકો છો કે મધ્યપ્રદેશ પર રહેલી સિસ્ટમના વાદળાઓ હવે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ઘેરાવો બનાવી રહ્યા છે. આ તમે દર્શક મિત્રો જોઈ શકો છો, ઇન્દોર સાઈડના વિસ્તારો જ્યાં વરસાદી માહોલ છે ત્યાંના વાદળો હવે ગુજરાતમાં આવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો અને એક નવું સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં બની રહ્યું છે. તમે આ લાઈવ વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે તમે દર્શક મિત્રો ચેતવણી લઈ લેજો, કારણ કે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં બની રહેલી આ સિસ્ટમ પણ ગુજરાતમાં આવશે. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં વરસાદની તીવ્રતા વધશે અને બાર તારીખ પછી વરાપ નીકળશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. તો હવે હવે પૂર્વાનુમાન જોઈએ તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો ધીરે ધીરે વાદળાઓનું વહન ગુજરાત તરફ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આજ બપોર બાદ મધ્યપ્રદેશ પર રહેલી સિસ્ટમ, જેને મધ્યપ્રદેશમાં ફૂલ તારાજી સર્જી છે, તે સિસ્ટમ હવે ગુજરાતમાં આવી રહી છે. પરંતુ મધ્યપ્રદેશ પર મધ્યપ્રદેશમાં પડેલ પડેલો વરસાદ જેટલો વરસાદ ગુજરાતમાં નહીં પડે, પરંતુ ઘણો બધો વિસ્તારો એવા છે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. તો હવે દર્શક મિત્રો, હવે આપણે વરસાદ અંગેના અહેવાલો તરફ નજર કરીએ તો દર્શક મિત્રો, અમદાવાદ મોસમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ નકશો બહાર પાડવામાં આવ્યો છે. તેમાં તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં તો આજે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે હળવા વરસાદી ઝાપટાઓ નોંધાઈ શકે છે. તેમજ પવનની ગતિ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની પવનની ગતિ જોવા મળશે, જે ખૂબ જ વધુ કહેવાય, કારણ કે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ વધારે કહેવાય. તો હવે આઠ તારીખનો આ ભારે વરસાદનો નકશો તમે જોઈ શકો છો અમદાવાદ મોસમ ડિપાર્ટમેન્ટ દ્વારા. તેમાં જોઈ શકો છો દક્ષિણી ભાગના વિસ્તારો જ્યાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, અતિ ભારે વરસાદ થઈ શકે છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી જેવા વિસ્તારોમાં આજે પડશે અતિ ભારે વરસાદ. આ પૂર્વાનુમાન છ દિવસ અગાઉ કરવામાં આવેલું હતું, એટલે આમાં ચેન્જીસ આવી શકે છે, ઘણા બધા ફેરફારો થઈ શકે છે, કારણ કે ત્રણ સિસ્ટમ સક્રિય થવાના કારણે આ મેપમાં ફેરફાર થઈ શકે છે. તો હવે આ તમે જોઈ શકો છો અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે, તેમાં જોઈ શકો છો રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યાર હવામાન હવામાન વિભાગે આગામી બાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન આજ એટલે કાલના દિવસે રાજ્યમાં એકસો સાડત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ આણંદના બોરસદમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પંચમહાલના ગોધરામાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો દર્શક મિત્રો, હવે જોઈએ આંકડા ચોવીસ કલાકમાં જોઈ શકો છો તમે.
આણંદના બોરસદમાં ચાર ઇંચ જેટલો વરસાદ, ગોધરા, ગાંધીધામ, ભચાઉ, માંડવી, સિહોર, ખંભાળિયા, અંજાર આ બધા વિસ્તારો છે જે કચ્છના નજીક છે, ત્યાં ત્રણથી ત્રણથી ચાર ઇંચ જેટલા વરસાદો નોંધાયા છે અને કોઈક વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. બાકીના સાવલી, નડિયાદ, દેસોઈ, મોરબી સાઈડના વિસ્તારો, અબડાસા, જેતપુર, લાલપુર સાઈડના વિસ્તારો તેમજ આ તમે જોઈ શકો છો ભુજ, સુઈગામ, પાલીતાણા, આખતવ, જુનાગઢ સિટી અને જુનાગઢના વિસ્તારોમાં એકથી બે ઇંચ સુધીના વરસાદો અને ઝીરો ઝીરોથી એક ઇંચ સુધીના વરસાદો પણ નોંધાયા છે. તો આગળ વાત કરીએ તો જોઈ શકો છો તમે ભાવનગરના સિહોરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. વરણ ઢા વરણ ટાણા, બેકડી, સણોસરા તેમજ આંબલા, ઈશ્વરિયા તેમજ પાલડી, નાના સુરકા, બજુડ વરસાદ વરસાદી માહોલ છે. બીજી તરફ પૂર્ણા નદીમાં પૂર આવવાના કારણે નવસારીની જનતા પરેશાન છે. નીચાણવાળા પંદરથી વધુ વિસ્તારો પાણીમાં ગરકાવ છે. ઘણા લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. ઘરમાં ઘરવખરી પલળી છે. જિલ્લાના વહીવટીતંત્ર નવસારી અને જલાલપુર તાલુકાની આંગણવાડી અને શાળાઓમાં રજાઓ જાહેર કરાઈ છે. હજુ પાંચ દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે, હવામાન વિભાગે જાહેરાત કરી છે. ભારતીય હવામાન વિભાગ આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાક ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ અને કોઈક કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદ બાદ આ આગાહી લોકો માટે રાહતનો શ્વાસ લઈ શકે છે. તો આ હતા અહેવાલો. તો દર્શક મિત્રો, આ વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં આજે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતમાં આગાહી મુજબ આજે વરસાદની તીવ્રતા વધશે. તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતમાં મધ્યપ્રદેશ પર રહેલી સિસ્ટમના વાદળાઓનો ઘેરાવો પણ બની રહ્યો છે, જેના કારણે અહીં વરસાદ વરસાદની તીવ્રતા ખૂબ જ રહેશે. જો આમાં વાત કરીએ તો દર્શક મિત્રો જોઈ શકો છો વલસાડ, સુરત, ડાંગ, નવસારી, આહવા સાઈડના વિસ્તારો સમગ્ર દક્ષિણી ગુજરાત છે જ્યાં વરસાદની માહોલ રહેશે. તેમજ વ્યારા, તેમજ રાજપરા, તેમજ ભરૂચ, સુરત, અમોદ, વડોદરા, બોડેલી, ખંભાત સાઈડના વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારો છે દાહોદ છે, અલીપુર છે, ગોધરા છે, લુણાવાડા છે, કપડવંજ છે, નડિયાદ છે, વડોદરા છે, બોડેલી છે, તેમજ અમદાવાદ, ધોળકા, વિરમગામ, હિંમતનગર સાઈડના વિસ્તારોમાં આજે છૂટાછવાયા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. તેમજ હિંમતનગર, મહેસાણા, ખેડ બ્રહ્મા, પાલનપુર, રાધનપુર સાઈડના વિસ્તારો, વિરમગામ, કુડા સાઈડના વિસ્તારો, લુણાવાડા સાઈડના વિસ્તારોમાં પણ આજ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો દર્શક મિત્ર તો દર્શક મિત્રો, જોઈ શકો છો થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા સાઈડના વિસ્તારો, પાલનપુર સાઈડના વિસ્તારોમાં તેમજ આ જોઈ શકો છો સુઈગામ સાઈડના વિસ્તારો, જ્યાં આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અને દર્શક મિત્રો, જે ત્રીજી સિસ્ટમનું સર્ક્યુલેશન બનતાની કારણે જોઈ શકો છો આ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે વરસાદ પડશે. ઉના, જુનાગઢ, પાલનપુર, ઓખા સાઈડના વિસ્તારોમાં આજે વરસાદની તીવ્રતાઓ વધવાની શક્યતાઓ છે. જુનાગઢ, ભાણવડ, દ્વારકા સાઈડના વિસ્તારોમાં પણ આજે વરસાદની તીવ્રતા વધશે. તેમજ આગળ વાત કરીએ તો દર્શક મિત્રો, મહુવા, અમરેલી, ગોંડલમાં આજે વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી જોવા મળશે અને ઝાપટાઓ તો શરૂ જ રહેશે, પણ વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી જોવા મળશે. તેમજ તમે જોઈ શકો છો આ મોરબી, જામનગર, સલાયા સાઈડના વિસ્તારો છે જ્યાં વરસાદની તીવ્રતામાં આજે ઘટાડો થઈ શકે છે. તેમજ આજે બપોર બાદ અહીં વરસાદની તીવ્રતા ઘટશે અને સામાન્ય મધ્યમ વરસાદી ઝાપટાઓ પડશે. તો આ તરફ વાત કરીએ તો દર્શક મિત્રો, સુરેન્દ્રનગર, ધોળકા છે, અમદાવાદ સાઈડના વિસ્તારોમાં જ્યાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમજ આ તરફ વાત કરીએ તો નીચેના વિસ્તારો છે જ્યાં જોઈ શકો છો ભાવનગર, અમરેલી, બોટાદ, જસદણ, આ બધા જ વિસ્તારોમાં આજે સામાન્ય મધ્યમ વરસાદી ઝાપટાઓ જોવા મળશે. તેમજ તેને અડીને રાજકોટ છે, ચોટીલા છે, આ બધા વિસ્તારોમાં પણ આજે વરસાદી માહોલ રહેશે. તેમજ કચ્છના વિસ્તારોની વાત કરીએ તો દર્શક મિત્રો, આ સચોટ આગાહી જોઈ જોઈ શકો છો. કચ્છના વિસ્તારોમાં જોઈ શકો છો ઘણા બધા વિસ્તારોમાં આજે વરસાદી ઝાપટાઓ જોવા મળશે. કાલની જેમ વરસાદ નહીં જોવા મળે, કારણ કે હવે વરસાદનું સર્ક્યુલેશન ઓછું થવા લાગ્યું છે. ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત, નળિયા તેમજ ભુજ, માંડવી, આ બધા જ જે કચ્છના વિસ્તારો છે જ્યાં સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટાઓ જોવા મળશે. તો રાત્રિના સમયની વાત કરીએ તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો રાત્રિના સમયે દક્ષિણી ગુજરાતમાં વરસાદી ઝાપટા શરૂ રહેશે, પરંતુ બીજા ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં વરસાદ જોવા મળે નહીં મળે. તેમજ જોઈ શકો છો આ તમે જોઈ શકો છો આ મધ્યપ્રદેશ પર રહેલું સર્ક્યુલેશન તમે જોઈ શકો છો તેની તેના કદમાં વધારો થઈ રહ્યો છે, તેમજ તેની તીવ્રતામાં પણ વધારો થઈ શકે છે. જોઈ શકો છો હવે નવ તારીખના રોજની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો નવ તારીખે પણ વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી જોવા મળી શકે છે. તેમજ જોઈ શકો છો વરસાદની તીવ્રતાઓમાં ખૂબ જ ઘટાડો થઈ રહ્યો છે. તેમજ આ જોઈ શકો છો દસ તારીખના રોજ આ બધા જ વિસ્તારો છે જ્યાં દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે, આ સુરત, નવસારી, ડાંગ સાઈડના વિસ્તારો, વલસાડ સાઈડના વિસ્તારોમાં તેમાં વરસાદની તીવ્રતાઓ વધશે. તેમજ જોઈ શકો છો આ આ તમે સૌરાષ્ટ્રના તેમજ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓનું પ્રમાણ વધશે. તેમજ અગિયાર તારીખની વાત કરીએ તો અગિયાર તારીખે પણ ગુજરાતમાં સામાન્ય વરસાદ પડશે, વરસાદી ઝાપટાઓ નોંધાશે. તેમજ બાર તારીખ પછી એવું લાગી રહ્યું છે કે વરસાદ થોડોક વિરામ લઈ શકે છે, પરંતુ વિરામની વચ્ચે આ તમે જોઈ શકો છો સમગ્ર વરસાદી સિસ્ટમ જેની તીવ્રતા ખૂબ જ ઓછી થઈ અને ગુજરાતમાં પ્રવેશ કરશે અને ગુજરાતમાંથી આ પસાર થઈ અને સામાન્યથી મધ્યમ વરસાદ અને કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. તો હવે ચૌદ તારીખ જોઈ શકો છો, આગામી દિવસોના આ નકશા છે તેમાં જોઈ શકો છો આગામી બાર તારીખ પછી વરાપની શક્યતાઓ જોવા મળી રહી છે. તેમાં જોઈ શકો છો જુલાઈના છેલ્લા અઠવાડિયામાં તમે જોઈ શકો છો જુલાઈના છેલ્લા અઠવાડિયામાં એક ભયંકર વરસાદી રાઉન્ડ શરૂ થશે અને ખૂબ જ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારથી જ હવામાન નિષ્ણાત એવા અંબાલાલભાઈ પટેલે ખૂબ જ સારા વરસાદની જુલાઈના છેલ્લા અઠવાડિયામાં વાત કરી છે, પરંતુ આ મહિનામાં બાર તારીખ પછી વરાપ લઈ શકે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. તો દર્શક મિત્રો, તમને જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ધન્યવાદ મિત્રો વિડીયો.